દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાજ માટે પ્રેરણા પાંચ દીકરીઓએ પોતા- પિતાને કાંધ આપી અને અગ્નિદાહ કર્યો. સાવરકુંડલાના સુથાર સમાજમાં એક અસાધારણ અને અત્યંત પ્રેરણાદાયક ઘટના જોવા મળી છે. સ્વર્ગસ્થ શ્રી ધનજીભાઈ બાબુભાઈ સોનીગરાની પાંચ દીકરીઓએ પોતાના પિતાના અંતિમ સંસ્કારની તમામ વિધિઓ જાતે કરીને દીકરો અને દીકરી એક સમાનના ઉચ્ચ વિચારને સમાજ સમક્ષ ચરિતાર્થ કર્યો છે. સામાન્ય રીતે ધાર્મિક પરંપરાઓ અનુસાર અંતિમ યાત્રામાં કાંધ આપવા અને અગ્નિદાહ આપવાનું કાર્ય દીકરાઓ દ્વારા કરવામાં આવે છે, પરંતુ આ પાંચ સંસ્કારી દીકરીઓએ પોતાના પૂજ્ય પિતાને અંતિમ વિદાય આપી. આ હૃદયસ્પર્શી દ્રશ્યોએ ઉપસ્થિત સૌને ભાવુક કર્યા હતા અને સમાજ માટે એક અદ્ભુત ઉદાહરણ પૂરું પાડ્યું હતું. શ્રી ધનજીભાઈનું પંચોતેર વર્ષની વયે અ- અવસાન થયું. તેમને કોઈ દીકરો ન હોવા છતાં તેમની પાંચ દીકરીઓએ પુત્રની ગેરહાજરી અનુભવવા દીધી નહીં. તેમની અંતિમ યાત્રામાં પાંચેય દીકરીઓએ સ્મશાન સુધી કાંધ આપીને દીકરી તરીકેની તેમની ફરજ નિભાવી. ત્યારબાદ સ્મશાન ભૂમિમાં પણ આ દીકરીઓએ જ ચિતાને અગ્નિદાહ આપી પિતાને મોક્ષ યાત્રામાં સહાય કરી. આ પ્રસંગે હાજર સુથાર સમાજના વડીલો અને અગ્રણીઓએ આ દીકરીઓની હિંમત, શ્રદ્ધા અને પિતા પ્રત્યેની અસીમ શ્રદ્ધાને ખૂબ બિરદાવી હતી અને આ ઘટના એ વાતનો સ- સચોટ પુરાવો છે કે દીકરીઓ પણ દીકરાની જેમ જ દરેક જવાબદારી પૂરી કરી શકે છે. સ્વર્ગસ્થ શ્રી ધનજીભાઈએ તેમની દીકરીઓને આપેલા ઉમદા સંસ્કારોનું આ ઉત્તમ ઉદાહરણ છે અને આ ઘટનાએ સાબિત કર્યું છે કે જ્યાં પ્રેમ અને શ્રદ્ધા હોય ત્યાં પરંપરાઓ કરતાં માનવતા અને કર્તવ્યનું પાલન વધુ મહત્વપૂર્ણ છે. રિપોર્ટર દિલીપ વાઘેલા.